આજ તો ખિસ્સું ગરમ લાય થઈ ગયું છે મારી માની શોગાને. ના ના, હવાના ચાર વાગે ટ્રેક્ટરમાં તમાકુ ભરીને સીધો ગંજ બજારમાં પોકી જ ગયો. આ બધાના મોડી કોઈનું ટ્રેક્ટર કોઈનો શકરો નતો આવ્યો. અને આજ તો વાઘાનો ખિસ્સો ગરમ લાય થઈ ગયો છે. દોઢ લાખ રૂપિયાની તમાકુ થઈ, દોઢ લાખ રૂપિયાની. ના ના, ભાવ પાછો શું પડ્યો? ત્રણ હજાર એકસો પોત્રીસ રૂપિયા હાઈવેસ્ટ ભાવ મારો. ખરેખર ભાઈ વાઘુજી તમાકુ લઈને આવ્યા છે, ચોખ્ખી તમાકુ, કોઈ લાકડું અંદર નહીં, કોઈ ગાડીઓ અંદર નહીં, એવી તમાકુ લઈને જતો કચકડા જેવી. આમ કોથરે કોથરે દોઢમણ ઉતરે, દોઢમણ બે મણ ઉતરે, કોથરે કોથરે તાણે હોમણ ઉપર તમાકુ થઈ. ના ના, બીજા પૈસા લેવા જવાનું લઈ આવશે તો કોઈ ચિંતા જેવું તો છે નહીં. અને ડોશી પાછી કે તમાકુ બમાકુ ના વવાય, એટલે તમાકુમાં જ લેવાનું તાને. જે આ તો સટ્ટાનો સટ્ટો કહેવાય, ગમે ત્યારે પૈસા આવી જાય. ડોશી થોડી ઘણી મજૂરી થાય તમાકુ, પીલા ભાગવા પડે, હા પીલા ભાગવા પડે, પત્તો ભાગવા પડે, કોથરા ભરવા પડે, તમાકુ ઉડે, પણ પૈસા એમ જ લેવાના હોય, બીજું કશું નહીં. તાનું
ડોહા ચેટલા પહોંચ્યા છે સવારના હાડા પોચના ગંજમાં જ્યાં છે તમાકુ લઈને. તમાકુનો તો ભાવે હાલ તો હારો ચાલે, અને એક તમારા ડોહાને ખબર જ પડતી નહીં કે પૈસા હોય, પૈસાનું જોખમ વધારે હોય એટલે વળી જવું પડે ફટ ફટ. જે નામ તેના જોડે વાતો કરવા બે જાય ને અમારે તો હગોય બહુ કાઢા ડોહો. શિખર ચેટલા પહોંચ્યા છે, ફોન કરીને પૂછ્યું ખરા. વહેલા વળો બાપા, પૈસા હોય ને એટલે તો ફટ ફટ ઘેર આવવું પડે.
ડોશીનો ફોન આવ્યો. એ બોલો બોલો ડોશી બોલો.
કેટલા પહોંચ્યા?
આવો વાહ, ગામમાં આવ્યો છું.
હારું, વેચાઈ ગયું?
આવો, ત્રણ હજાર એકસો ત્રણ હજાર એકસો પોત્રીસ રૂપિયા તમાકુનો ભાવ પડ્યો. માતાની દયાથી બાધા રાતી કરી દઈએ નિવેશ. હા
એ હારું, જલ્દી વળો, પૈસા હાથે તમે ફટફટ નીકળવાનું કરો, હું ઘરે જાવ છો?
એ આયો આયો.
એ હા, જલ્દી આવો.
દોઢ દોઢ લાખની તમાકુ થઈ.
હારું, બોલતા બોલતા ના આવો, ફટફટ નીકળો અહીંથી.
અરે માની છો ગને ડોશીનો ફોન આવી ગયો, ભાવ લઈને ફરીએ તો ફોન તો આવવાનો જ છે કે. રાતે હવે ત્રણ ચાર નિવેદ મોન્યો તો કીધું ભાવ સારો પડ્યો, નિવેદ કરી દઈએ, ઘેર નિવેદ કરી દઉં.
બધા છોકરો અમારા તમારે ભાડા ને જે અમે કીધું તું બધા ગામમાં કે કડવોભા આવે કડવોભા, એટલે બધો છોકરો હેરાન કરે છે.
કશો વાંધો નહીં, આપણે હે ને
એક ફોટો, એક ફોટો, એક ફોટો, એક મિનિટ, એક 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 ફોટો,
એ એ એ ભાઈ રાવા દે કે પછી તો ફોટો પડાવવા દઉં છું ના હેડજો.
ફોટો પાસે પાડે પાડે પાડે.
એક જ એક એક
એટલે આ પછી હજી તો ઘણી વાર છે, ઘણા રવાના છે, હમણાં રોકાવાના છે. લે તમે આવી જજો.
કડવાબા, એક ફોટો, એક કડવાબા, એક એક
હા હા,
એટલે આ જાગ કે હમણાં મેલ્યો હેડ, હમણાં આવું છે શાંતિથી સ્ટેજ ઉપર.
એક ફોટો પડાવવા દે.
ફોટો હમણાં આવું છું, સ્ટેજ ઉપર આવું છું હમણાં.
હમણાં આવું ભાઈ, સ્ટેજ ઉપર આવું.
હમણાં અગિયાર વાગે નવ વાગ્યા. લે હેડજો હેડજો તમે હેડો, આપણે ઠંડુ કરીએ હેડ.
હા, શેમાં જવાનું?
આપણે ઉપર હેડો.
કડવાબા,
મોબાઈલ મારો. અરે વાત
લ્યો, હેડો. આવું છે. હા કડવાબા, કારણ કે મારા મેં પહેલા કીધું તું કોમમાં કે કડવોભા આવે છે, એટલે પબ્લિક તો જબર વાટ જોઈ રહી છે.
ઓહો, ના ના બરોબર.
તાણ
અરે એવાનું જમવાનું પછી સેટિંગ કરાવજો.
ના ના વાંધો, જમવાનું ટેન્શન લેતું.
જમવા તો હું કરજો. હા, આપણે થોડા ફ્રેશ થઈ જાઓ.
હાય શાંતિ. ડોશી, લોટો પાણી ભરતા હેઠ. આવો
હારો ભાવ પડ્યો નહીં આજ તો.
ત્રણ હજાર એકસો પોત્રીસ રૂપિયા.
લ્યો, તમે ઘેર આયા ને તાણા મને શાંતિ થઈ, કારણ કે આ રૂપિયાનું જોખમ હોય ને એટલે જીવ અધ્ધર ના અધ્ધર હોય. દસ રૂપિયા માટે લોકો મર્ડર કરી નાખે.
હમ
તાણ લાવ પૈસા મૂકી દો હરખા. મારે હોનાની બુટ્ટી કરાવી દઈએ એક હો.
પેલા બાધા કરવાનું કરો.
હા તે બાધાને તો પતાઈને પછી હોનાની બુટ્ટી લઈ આવીએ, પછી ભાવ વધી જતો કરતો.
એક બંડલ માપાઈ રાખો.
સારું,
લે મેં લે, ચા નહીં પીવું હાલ.
ચા બનાવું?
હાલ રવા દે, શાંતિ રાખ, ચાલુ રવા દે હાલ. હમ હરખા પૈસા મેલજો હો.
હા.
પાછી દાગીના બાગીના તારા પાસે કરાવશું.
એક ફોટો ના પાડવા દીધો.
તારો શું છે બેટા?
આ હોય methabha ની જીતું.
શ્યામ
પેલા કલાકાર નહીં આયા,
ક્યાં વળી અંગ્યા છે કર કોણ
પેલા કડવોભા વિડીયો નહીં આવતા.
આ કોમેડી કલાકાર કરો બા?
ઓવ
જબ્બર બોલે છે યાર આપણા ગામમાં છોથી આબ્બા એવું છે.
અરે રે, ઈવન ઘેર છે. ઓવ
ડોશી
કુના ઘેર?
હા, પેલો મેઠોબા નહીં
માર ફેવરેટ કલાકાર છે, હું તો બિગ ફેન છે એમનો.
તમે તો આખો દાડો વિડીયો જોતા હોય એમના.
મારી માની છોન ખાઈ કોઈ આવો માથા ચોટી બંધી જ કરો બા.
લેવડો હું જોઉં. હા, એ રે રે રે.
ઓ આ નહીં આવતા બધા કલાકાર કોમેડી.
ઓ
હું જતા ઉતા ને ભેગો થતા એ હા, એ તો આવશે જ લેતા આવ્યો.
ચા પાણી કરવા લેતા આવજો તાણા આવે તો. હા.
હા હા હેડ.
પછી આપણો કાલનો પ્રોગ્રામ ગાંધીનગર ખબર ને?
આજે છે કાલે?
કાલ કાલે એટલે કાલ વહેલું નીકળવું પડશે.
કાલે છે.
આજે આ પ્રોગ્રામ પતાવી ફટાફટ.
લ્યો, પોણી પોણી પીવો. હા હા કડવા બા, આમ તો કોઈ ચિંતા નહીં, પણ અમારો મારો બેટો છોકરો હું છે હેરાન કરી એટલે તમે લાઈન બે હારે છે.
ના ના, બરોબર બરોબર, વિડીયો જોતા હોય કે
ઓ સરપંચ સાહેબ, કડવાબા અમારા ગામના સરપંચ સાહેબ.
હમ એવું છે એમ, બરોબર.
ઓ એ
આવો કરો, સરસ વિડીયો બનાવો ને.
હા, ના ના, કરીએ છીએ હવે, ભગવાન માતાની દયા છે.
ના, વિડીયો મારે જોવું તમારે ગમું બધા.
એટલે આજનો પ્રોગ્રામ તો બહાર હતો, પણ હવે મેઠાભાઈ કીધું હતું કે ના, અમે તમારે આવવું જ પડશે, એટલે આજે પ્રોગ્રામ તો પણ રાખ્યો.
કડવાબા, આખું ગોમ અમાર તો ઇન્ડિયા જોવે છે. આ તમે પેલું માં નહીં જોવા કહો ને, હવે એમ પેલા બહેરા તો તો આમ દોત કાઢે છે, બોલો.
હા હા
મશહૂર મહારાજ બને છે.
હમ.
અરે માની છો ને methabha ઘેર કલાકાર કડવો બા. એનો પાસ છોકરાની બાબડી છે કા તો શું લાગતા નહીં, ઉપર જ બેહા લાગે છે, ઉપર બેહા લાગે છે ભાઈ. માની શકો હું તો બિગ ફેન છું કડવાભાઈનો વિડીયો આખો દાડો બસ નવરો પણ જોઈ લો, મગજ મારું ફ્રેશ થઈ જાય. ઓ સરપંચ સાહેબ ને હે કડવુભાઈ કલાકાર મારી માની છો કે ને ઓમ તો ગયરા લાગે છે વિડીયોમાં, આ તો જવાન લાગે છે.
અલ્યા કોણ છે લ્યા? જોન લે છોકરો.
હું છું મેં હો હા
અલ્યા વાઘુજી, આવ આવ, તમે અત્યારે જો મોય હેડજો, આ છોકરો હેરાન કરી છે પાછો.
એક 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 બે બે બે
હા હા, આવો પણ અંદર આવો, અંદર આવો.
અંદર બેહવું. હા, બે બે ફોટા પાડો ખાલી, તો બે ફોટા પાડવા છું. ઓવે એ તો ફોટા પાડવા
આવો તો મારા ભાઈ બનશે,
ના ના, કશો વિડીયો જોતા પાડ દો, કશો વાંધો નહીં.
મારા ભાઈ બનશે આમ કરતા આવો આવો વિડીયો.
અરે અરે, એવું શું
તો ફેન છું કરા કોઈ બધા ફેન છું, મોટો ફેન તમારો.
ભલે ભલે. હા હા, એક એક માની શકો કે માની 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 શકો ખબર
તું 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 ખાલી તું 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 હવે એકલા એકલા તમે એકલા ધન્યવાદ હો. મેં તમારો મોટો ફેન છું, હું આખો દાડો નવરો પડો ને તમારા વિડીયો જોઈ જોઈ તો હું થાકી જાઉં કયો, અને મજા આવી તારા વિડીયો જોવાનો હો. ખરેખર તમે જે
પતિ બેસી જજો.
ખાલી બે દસ મિનિટ મારા ઘેર ચા પીવા મોકલો કે યાર,
પછી ઓર્ડર ચાલુ પેલો આપણે સ્ટેજ ઉપર લઈ જવાના છે.
પાંચ મિનિટ તમારે ડોશી બૂમો પાર પાર કરે છે કે કરો, એ વાળી બિગ ફેન છે તાને એ બૂમો પાર.
હા હા હા, તો ચાલો તો દસ મિનિટ હો, ચા પોઈન્ટ કરીને આવી.
બે દસ મિનિટ ખાલી દસ મિનિટ લાગશે. દસ
હા, તો આપણે પ્રોગ્રામ મોડું નહીં થાય.
કશો વાંધો નહીં, તો હું કહી દઉં છું.
પાંચ દસ
એ આ આ ગલી થઈને અડજો એટલે પેલું ગોમમાં પાછો બધા હો કરશે.
એક વિડીયો બનાવો, એક વિડીયો બનાવો, બે બે શબ્દો બોલો કરાવો બા, બે મારી મારી બોલજો.
મારે માને સગણ આજે તો ભાઈના ગામમાં આવ્યો છું અને ખાસ મારા મિત્ર છે ને મારા વિડીયો જોઉં છું, તો ધન્યવાદ તમારો, ખૂબ ખૂબ આભાર.
ક્યાં થાય સારું તો સારું થયું ભાઈ,
તમે શું ઓળખો છો?
વિડીયો નહીં આવતા રહ્યા એ મારે
હા હા
આવો આવો.
તમારે હારા, તમે હારા વિડીયો બનાવો છો. બસ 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 બસ.
બાપુજી, પોતાને લેજો હો.
આવો હાલો, તમે લઈ આવતા.
અને ઓબળો બાપુજી, ના હું છે ને મોકલું બધું તૈયારીઓ કરાવું અને ઝડપી ચાપોણી કરી મોકલો.
હા હાલો, હા હા.
હા, હું કીધું હું આ બધું કહું કે ગમો. હા,
પેલું આપણું ઘર જો, પેલું મારા ભાઈનું ઘર, મારા પેલું મારા કાકાનું ઘર, બધું અમારા દાહો જલાલી જ છે.
અરે રે, બરાબર. લોકેશન તારું જબરું છો, શૂટિંગ કરવા આવીએ તો મજા આવે એવું છે પાછું.
આ તો કોઈ નહીં,
હા
લોકેશન સારું છે.
આ તો કોઈ નહીં. પેલી સાઈડ તો તમે તળાવ, નદી, નદીમાં ગુલાબ, આ તબેલો, ભેંસોનું બેસોનું તમે જબર લ્યો કરે જબર ઉપર, જબર ઉપર તમારે તારા
હા, એવું છે. ઓમ સારું હોય, લોબણ પડી જાય. આમ તો આવીએ પણ આટલા સુધી લોબણ પડી જાય.
ખાવા પીવાનું બધું મારા ઘેર રાખશું ને, બધું મારે ખાવા પીવાનું.
લોબન થોડું પડી જાય.
ના, એ તો બરોબર.
તમે તાર બે દાર મોડી આવો રો
જમવાનું તો તું કહેતા બનાવ્યું છે ને.
એટલે શૂટિંગની વાત કરી.
ઓહો, પાસે પાસે.
શૂટિંગ વાળું અને હાલ જમવા તો બનાવી દઉં.
ના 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 ના, જમવાનું તો કરી
ખબર?
હા,
કરીશું
હા, તો ગમે ત્યારે જરૂર પડે તો મને ફોન કરી દેજો, તમે આવી જઈશ શૂટિંગ હો, કોઈ ચિંતા કરવા જેવું સર જ નહીં.
ચોક્કસ ચોક્કસ.
અને આખું વાત આખું ગોમ ફેન તમારું છે, આખું ગોમ તમારું.
બરાબર. એવું
તમે જો ને ડોશો તો વિરુદ્ધ મેલતી ને વિડીયો આખો દાડો જો જો કરું. આ મારું ઘર, મારું ઘર.
ના ના, બરાબર.
આ પધારો બાજુ પકડજો તું.
બરોબર. હા, અરે જવા દો તમે.
અરે યાર હું તો
અરે બસ, પણ ના ના,
હા
ભાઈ ભાઈ ભાઈ, ના હોય.
અરે
હું તો તમારું શું આવ, એ તો હું તમને હાલ દઉં. હા, આ તો ખાલી હું છે લૂસનો લીધો.
જો આ તમારો ફોન.
તમે તે કાકો બહુ વિડીયો જોતા લાગે છે ને?
માય આળું છો મોં સારા
હા હા, અરે બરાબર. શું થઈ યાર?
હા,
સોયલો બોલો હારા છો.
અરે અરે અરે, કોમેડી બનાવ છે તો ખબર છે?
આવો આવો,
મજામાં?
જય માતાજી. આવો, આખો દાડો તમારા વિડીયો જોઈએ, એના આવે તો ખાતર વતર હસ હસ જ કરીએ તમારા વિડીયો જોઈ.
આ તમારા ફેન થાવ ભાઈ, તમારા વિડીયો જોવા. કોણી કોણી
ઠંડુ બનાવ ચા?
ના, કશું ના કરતો, ઠંડુ ચા બા એવું કશું. પાણી એકલું લાવો, પાણી પીને
ચા કરો મેં. હા,
ફોન લાવો ખાલી.
પછી પછી આવું પછી પ્રોગ્રામ
કોણી લાય.
ના ના, તમે જોઈએ અમાર ઘેર આવવા હે, તમે તો ભગવાન જેવા કહેવાય.
ઊભી રહી તું,
બે બે ફોટો
ઊભી રહે, કોણી પી દે, ઊભી જઈ. હા, તારા બાપા ફોન લગાવ પેલા વિડીયો કોલ.
માર માને તમારા વિડીયો તો એવા જોવો ને. અમાર તો હા હા, માર પિયર તો મારા ભાભી બધા તમારા વિડીયો જ જોવો આખો દાડો.
તો પિયોર તમારે
આ તમે આજે ચોટી બોધીને ફરો ને મારી માની સોગન ને કઈ તે ગોડો ગોડો થઈ જાય નહીં.
બરોબર.
સખીભાઈ મજામાં? હા હા, માં આવું છું.
તમારે આવો.
માં હા ના લો લે વિડીયો માં હારું છું.
ક્યાંક મારા ભાઈ ભાભીને બોલાવો જોઈ લે.
જય માતાજી. ઓ આજે ઘેર તમારા છોડીને ચોકણ આવ્યા છીએ.
માં માં ઘેર માં ઘેર આયા, ગોમાં પ્રોગ્રામમાં આયા છે.
હવા હા, બીજું શાંતિ?
હોભરું છું શું તારા વિડીયો જબ્બર છું, હોભરું છું.
એ એવું છે એમ? હા, એ મોતાનો અવાજ નહીં લાગતો. ના ના, બરોબર હો. અરે બસ
ના,
એ
હા હા, રડો. હા, લાઈટ નહીં કે પંખો ચાલુ કરો પાછો.
ના ના ચાલશે ચાલશે ચાલશે.
અરે ના ના, વાંધો નહીં, વાંધો નહીં.
તે ચા બનાવો, આદુ વાળી મસ્ત ચા બનાવો.
ચા બને, ચા બને, ચા બને, ચા બને.
બેસજો.
ચા તો પણ આપણે મોડું નહીં થાય પ્રોગ્રામ નો પછી
પણ આમાં સારું ચાનું નામ પડ્યું છે ને નકોમ પડશે, એના કરતી બનાવી દેવા છે.
બહુ પાડશે
એ
ના ના,
પેલા પાછા કે
બેટા, હો જતો રહો, હાલ જતો રહો.
વાંધો નહીં, આમાં બે મિનિટ થાય બનાવીને જતો. ખબર. હા, મજા બેટા.
તા વિડીયો જોવો કા?
હા હા હા
કહો ડોહા.
હા લે બેટા, પછી પછી આવો, તમારે સ્ટેજ ઉપર આવો છે, સ્ટેજ ઉપર આવો ગમમાં આવ.
ખોડ નહીં, ખોડ ના,
હા, કોડ નહીં લે બે. હા, હું થોડું
પાંચ મિનિટમાં ખોડ લઈને આવો હોય હોય જ ગલ્લો હોમમાં. બે ચા બનાવી દો ફટાફટ.
હા, થોડુંક જલ્દી કરજો એટલે પેલું
ના, ખોડ વગર તો ચો વાર લાગે.
હા બેટા, જતો રહો. એ રોકડ છે વાયરો બધો ફટાફટ લે, હું આવું બે દસ મિનિટ હો.
હા, થોડુંક જલ્દી આવજો. અરે પાંચ મિનિટમાં ખોડ લેવા જોઈએ છે, વાંધો નહીં, કશું વાંધો નહીં,
મોડું થાય કડવા આપણે ત્યાં પછી જવાનું પછી પબ્લિક બહુ પાડશે.
કશું વાંધો નહીં. હા બેટા, મજામાં?
અને આ છોકરા
વિડીયો જોવો છે ને?
આ વાઘો કે કડવા પણ કે પાંચ મિનિટમાં કે ચા પાણી કરીને પાછા મોકલી દઉં છું. આ પબ્લિક તો કેટલી વાટ જોઈ રહી છે તો કણ કે કડવા ભા કડવા ભા બૂમો પાડી રહી છે આજુબાજુ સ્ટેજ પહાડ તો. અને આ શિખર શાણે મોકલ છે કે પાંચ મિનિટ અડધો કલાક થયો, અડધો કલાક થયો, હવે શાણા આવશે શિખર.
ધડક પછી ચા પીવા રહેશે તો મોડું થશે પછી આપણે કડવા.
પણ આમાં ચાનું નામ પડ્યું છે એટલે એટલે આ ચા મેકી દી એટલે ફટફટ પતી જાય કે વાંધો નહીં.
ડોશી લે ફરા ચામે છે કે
એટલે ચા તો મેલ દીધી, સમૂહમાન ઘેરથી ખોડ લઈ હતી, ચાલ દે ફટફટ.
ચાલો જ બધું ના થાય.
ના તો
બસ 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 બસ,
થોડી ચાલો, બસ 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 બસ.
હવે પછી પ્રોગ્રામમાં, હવે પ્રોગ્રામમાં જઈએ ને.
હા મારે ફોટો પૂછી પછી દીધું ફોટો પડી દેખાય તો બાજી ભાઈ બે બે જણા
હા, શું કરું? હા હા
આવી જાઓ.
તમે વચ્ચે દો પછી
હા, ચાલો. હા હો, અને હવે નીકળે આવો પ્રોગ્રામ ચાલુ.
લેડો, મોડું થાય છે પ્રોગ્રામનું.
એટલે મારે ત્યાં આવવાનું જ છે, મારે ત્યાં આવવાનું જ છે, મારા મારા અંગાત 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 આવવાનું જ છે. ડોશી બી જોવા જવું પડશે ત્યાં કોમેડી બાજુમાં કરી
ઓહો, હાલ ચાલુ થશે ને?
હા, હવે પ્રોગ્રામ થાય નથી, બસ હવે રવા દે કે.
ઓવા
મારે જવું ચલો બા. હા, તો આ વિડીયો જોઈને ખુશ થઈ જાય, ટાઈમ પાસ થઈ જાય. અમારા ગામમાં એક ભાઈને કેન્સર થયું હતું, તમારો વિડીયો જોઈ તો પચાસ ટકા સારો થઈ ગયો માણસ.
હા હા,
અરે ખાલી વિડીયો જોવાની બહુ સરસ સામાજિક વિડીયો બનાવો તમે, અને સારો સંદેશ, કોઈ શબ્દો ખરાબ નહીં હોતા.
સામાજિક અને કોમેડી જ હોય.
ના, આપણો સામાજિક દરેક સમાજને લગતા વળગતા જ હોય અને દરેક સમાજને સુધારા એવા મારા વીડિયો હોય.
સારા સારા સરસ, આવી ખૂબ પ્રગતિ કરતા અમે તો માતાની પ્રાર્થના કરી, સપોર્ટ ફૂલ અમારો.
ના ના, બરોબર.
હું તો પચાસ મોણ હા
તમારી દયા હા તાણે, તમારી દયા છે તાણે અમે છીએ.
રોટલા ખાઈને જાવ તે. હે
ના, રોટલા હતો
રોટલા કીધું પણ ના
રોટલા તો થયો કીધા પેલા મેઠાભાઈ.
પ્રોગ્રામ લેવડો આપણે પછી મોડું થાય.
જો વાત કર તે આગળ અમે આવી બેસો તો પછી હેઠે કરીએ.
લેવાનું
હા હા હાર કશું મારે કહેવાની જો મારે તો ફરજ છે એટલે મારે કહેવું પડે, પણ કોઈ ચિંતા નહીં.
આ વાતને લગીર ખબર નહીં પડતી વાલ્યા. ઈ કલાકાર બોલાય છે, મી બોલાવે છે કલાકાર. ઈ શાર પીવા ચાર કલાક ના કરવાનો ચા પીવાના. તાણે બુદ્ધિ ખબર નહીં પડતી. મારા પેલા મોણો તો બધા કીધે કડવા બા કડવા બા કેટલા આયા કેટલા આયા. મારા શું જવાબ આલું? આ મારા ઘેર પ્રસંગ છે ને.
હું કહું છું પૈસા લઈ પૈસા લઈ લેજો ભાઈ, માણસ એવો છે, પૈસા લઈ લેજો.
તાણે લે હા આયા કડવા બા હટજો.
એ તો વાંધો નહીં, તો
લે ઓથે સીધા હટજો. ઓથે
એટલે હોય
ના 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 ઇથની તો પબ્લિક હેરાન કરશે, ઓથી કરવા ભાઈ હેલો ઓથી તો તારી ડાયરેક્ટ બરોબર.
ઓ ઓ ઓથે ઓથે નેળો ને ઓથે ને.
અને આ પબ્લિક હેરાન કરતા ખબર ના પડે, પબ્લિક હેરાન કરશે, છોકરા બોકરામાં હાલ ગઈ નાખશે માણસનું.
એટલે તી બોલાવે છે મી બોલાવે છે કલાકાર? તી બોલાવે છે એમ કે છે વધારે ડાયપણ કર્યું વચમાં.
તમે રહેવા દો.
લેડો હેળો કળો ભાઈ વધે.
એટલે આપણે કોઈ ચિંતા નહીં, જો ફૂલ સપર કર ખબરો. એ છોકરો હેરાન કર તારા કદાચ કડવો ભાઈ આવ્યા છે એટલે એનો ફેન છે એટલે આવ્યો છે, બાકી તાર કદી પગ મેલ્યો હું
પણ કલાક કરવાનો ચા પીવાનો તાણે તાણે પેલું મારા પબ્લિક બધી કેટલી વાટ જોઈ રહી લોકો કળવા બા કળવા કરે છે.
એટલે ચા પીવા ના લીજે કલાક ના બે તું બોલાવ્યો છે એટલે એ કશું બધા મારા ભાઈ બનો છું, બધા મારા ભાઈ બનો છું બધા.
તાણે એવું બોલે ને લેડો લેડો.
તું શાંતિ રાખ,
એટલે હેડ ને પૈસા જવા દેજે, હેડ લેડો.
ખબરો
એ નહીં જવું, એ મોડો છો અત્યારે. જો પેલો ડોકા શો કાઢી ગયા,
પણ મારે વાત કરવી છે લે, મારે બાર વાર વાત તો કરવા દે. તારા ઘેર કલાકાર આવ્યા છે એટલે તું વાત કહું પછી જો ચિંતા કર્યા વગર હું આવું છું, બધું બધી સગવડ તમે કરું છું અને કોઈ તમે હેરાન કરશે મારે નામ દઈ દીધું ખાલી બધી પબ્લિક કરું મને હો, કોઈ ચિંતા નહીં.
હાથ કરવા દે. ચોકા તો મોટા પેલા થઈ ગયા, તમે બોલાય એવું કરો છો તાણી કોઈ મારા પૈસા ખર્ચ્યા છે કોઈ નહીં.
એટલે ભાઈ હું એક ઓર્ડર આલ્યો છે, તું એકલા ઓર્ડર નહીં આલ્યો, હું બોનું આલ્યું ના આલ્યું વાટમાં
હા લેવાના ભોણિયાના લગ્ન છે બોલે.
મી છે લાલે ચાલે છે નહીં હાલે ચાલે
સાથે જ પંચાવન હજાર ઓર્ડર સાથે જ મોલ આવ્યો, પંચાવન હજાર આવ્યો તો પછી
તાણે તાણા તો કોઈ હજી તો મારો બીજા ઓર્ડર લાવવાનો. લ્યો પેલો માં
આખી ટીમ આખી ટીમ નહીં બોલાવી, હું આખી ટીમ બોલાવી અને કોઈ કોઈ ચિંતા જ નહીં, જો કોઈ કોઈ હેરાન નહીં કરે.
એ મી આખી ટીમ જ કીધી છે.
હાર ચાલો એ ચિંતા કરો
હો લ્યો
તો
ડોશી તું હતા.
લ્યો, હેડજો હેડજો, એ તો વાતો કરે નહીં ખબર પડતી.
અંદર જાઉં, ઈ જાઉં.
હેડજો લ્યો તમે હેડો.
હા હેડો આવો હેડી.
બાબી થઈને જો હાથે નહીં આવવાનું.
નવાઈના કલાકાર બોલાયા છે, ચલો પાવર કરીશ જો કે જો પાવર કરતા યાર, એકલા કલાકાર બોલાવે નહીં બોલાવી વા
જવાય ના દીધો, એમનો રસ્તો ગહી જાય તે.
લેવો છે બાબડી નવાઈની બાબડી કરે, કલાકાર બોલાયા છે એટલે કોઈ નાટક થોડો હોય બધો.
તમે યાર ચા પીવા જાઓ અડધો કલાક કરીને મારા પેલા લોકો બધા વાટ જોઈ રહ્યા છે. લેડજો જલ્દી હેડો લેડજો.
હા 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 જોડે ટીણી મારી માની છોકરાને બધી બાજુ ઉપાધિ.
બધી બાજુ ઉપાધિ છે
અને હું હું શું કીધું, હું આમાંથી સા પીવા જોતું અને સા પીવા ભાઈ લઈ ગયા તો હવે હું જવું પડે કે આપણે બધા ફેન હોય જે બોલાવે એના પાસે જવું તો પડે.
અને જવું પડે આપડે તાણ બધા જવું પડે.
દર વખતે આવું થાય છે તેવું તો રહેવાનું, કલાકારના આવી જિંદગી હોય તો રહેવાની છે. જો મારે તો એવું તો થાય છે દરેક વખત, પણ તમારો ખૂબ પ્રેમ ભાવ મળે છે, મને બહુ આનંદ થાય છે. અમારી ટીમ તરફથી ખૂબ ખૂબ ધન્યવાદ. અને અમારો વિડીયો ગમ્યો હોય તો Like, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.